હાલ આપણે આજરોજ વાગુદડ મુકામે આવ્યા છે, જે ધ્રોલ તાલુકામાં અને જામનગર જિલ્લામાં આવેલું છે. તો હાલ જે ગોલ્ડન કોટન જેલનો જે સ્પ્રે કરેલો છે ખેડૂએ, તો આપણે તેના મુખેથી જ સાંભળી કે તેના ફાયદા કેટલા છે. તો આપણે ચેતનસિંહને પ્રશ્ન પૂછીએ કે આમાં તેને સ્પ્રે કેટલા કરેલા છે અને કેટલા દિવસના અંતર પહેલાં કરેલો છે અને તેનાથી તેને શું ફાયદા થયા છે. તો ચેતનસિંહ, આપણે હાલ આ કોટન છે એમાં આપણે જે ગોલ્ડન જેલનો આપણે જે સ્પ્રે કરેલો છે તેના દિવસ કેટલા થયા છે?
અને દિવસ થયા છે 22 દિવસ થયા છે.
તેનાથી તમને શું ફાયદો જોવા મળ્યો?
ફ્લાવરિંગ પહેલા ખરી ગયેલું હતું બધું, તે પછી ફૂલ ફ્લાવરિંગ પકડ્યું છે, જુઓ તમે.
ચેતનસિંહનું કહેવું એવું છે કે પહેલા ફ્લાવરિંગ આ બધું ખરેલું હતું, આ બધા નોખે નોખા જગ્યાએથી જે જૂનું ફ્લાવરિંગ હતું વરસાદ પહેલા, એ બધું વરસાદમાં ડ્રોપિંગ થઈ ગયું છે. ગોલ્ડન જેલ મારવાથી અહીંયા ચાપુ ખરી ગયેલું છે તો અહીંયા લાગી ગયું છે, અહીંયા ખરી ગયું તો અહીંયા પણ દાંડી નીકળીને અહીંયા બે ચાપવા લાગેલા છે. તો ગોલ્ડન જેલ મારવાથી જ્યાં જ્યાં ચાપવા ખરેલા છે ત્યાં લાગવાની શરૂઆત થઈ ગઈ છે અને તેના દ્વારા છોડનો વિકાસ વૃદ્ધિ એ તમને કેવો લાગ્યો?
વિકાસમાંય સારું છે, વૃદ્ધિમાંય સારું છે, ફ્લાવરિંગમાંય બેસ્ટ છે.
અને ફૂટ બાબતમાં તમને કેવું, આમ ફૂટમાં કેવું લાગે છે?
ફૂટમાં પેલા છોડ હાવ નાનો હતો, તે પછી હાઈડે સારી થઈ ગઈ, કલર સારો થઈ ગયો અને ફ્લાવરિંગ સારું.
જો ખેડૂત મિત્રો, આ તેની ફૂટ, અહીંયા ઝીંડવું છે, બાજુમાં ચાપુ નીકળી ગયું, અહીંયા ચાપુ ખર્યું તો અહીંયા બે ચાપવા નીકળ્યા, અહીંયા ચાપુ ખરી ગયું હતું ત્યાં ચાપુ નીકળ્યું, અહીંયા ચાપુ લાગી ગયું નવું, અહીંયા બે ચાપવા લાગ્યા. ટૂંકમાં ગોલ્ડન જેલ એક એવા પ્રકારનો ખોરાક છે જે કપાસને તમામ પ્રકારના જે ખોરાક મળવા જોઈએ, ન્યુટ્રિશન મળવા જોઈએ તે એને અપાવે છે અને સાથોસાથ એમાં પણ એટલા ન્યુટ્રિશન એડ કરાવેલા છે જે કપાસને રોગ પ્રતિકારક શક્તિ વધારે અને છોડને તંદુરસ્ત રાખે છે. તો આપણે હાલ આમાં ચૂસિયા પ્રકારની જે દવા મારી એના કેટલા દિવસ થયા?
એના 22 દિવસ જ થયા છે.
ચૂસિયા પ્રકારની દવા આજથી 22 દિવસ પહેલા આમાં સ્પ્રે લીધેલો છે. તો આપણે એટલો ફાયદો કહી શકાય કે ગોલ્ડન જેલ મારવાથી છોડમાં રોગપ્રતિકારક શક્તિ વધે છે, એના હિસાબે ચૂસિયા પણ ઓછા આવે છે. આ તમારી નજર સામે અત્યારે હાલમાં તેની કુણપ આપણે જોઈ રહ્યા છીએ કે 22 દિવસ પહેલા આમાં સ્પ્રે લાગેલો છે, છતાં પણ તેની કુણપ અને તેની આખી ગ્રીનરી જે અલગ પ્રકારની જોવા મળે છે. છોડ પીડાશ પણ મારતો નથી, છોડ કલરમાં પણ આવી જાય છે અને હાલ તેની જે આ સિરીઝો બંધાઈ જાય છે કે જે ચાપુ ખરે છે ત્યાં પાછું લાગી જાય છે. તો ખેડૂત મિત્રો, આપણે એક અવશ્ય એકવાર ગોલ્ડનનો સ્પ્રે કરવો જોઈએ, જેથી આપણે ભવિષ્યમાં જે નુકસાન થઈ રહ્યું છે વરસાદથી, વાતાવરણથી, તેનાથી બચી શકાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધવાના હિસાબે તેમાં ચૂસિયા જીવાત પણ ઓછા આવે છે. તો આપણે હાલ તમે બીજા ખેડૂતને ભલામણ કરી શકો કે ગોલ્ડન જેલનો ઉપયોગ કરવો જોઈએ?
100% કરવો જ જોઈએ.
અને બીજા કોઈ ખેડૂતને તમારે કંઈ વિશેષ કહેવું હોય કે ખેડૂતને આ ગોલ્ડન મારો તો કેટલા ફાયદા થાય?
ફાયદા બહુ જ ફાયદા થાય છે. એમ તો એક તો તમારો છોડ વિકાસ ન કરતો વિકાસ થાય, ફ્લાવરિંગમાં બેસ્ટ છે ને ગ્રીનરી સારી છે. એમ કે
જ્યાં ચાપુ ખર્યું હોય ત્યાં પણ સારું લાગી જાય છે.
ત્યાંય સારું લાગી જાય, ચાપકું તરત જ બીજું લાગી જાય છે.
Okay, done.